મિત્રો, જ્યારે પણ કોઈ મનુષ્યનો સારો સમય આવવાનો હોય ત્યારે તેને શાસ્ત્રો મુજબ અમુક સંકેતો મળવા લાગે છે. આજે આ વિડીયોમાં આપણે એવા જ પંદર સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે પંદર સંકેતો આપને મળી રહ્યા છે તો સમજવું કે હવે પછીનો જે સમય આવશે તે આપના માટે ખૂબ જ સારો હશે અને આપની દરેક પ્રકારની સમસ્યા દૂર થશે. પછી તે સમસ્યા સેહતની હોય કે પછી ધનદૌલતની કે નોકરી ધંધાની હોય. જ્યારે પણ સારા સમયની શરૂઆત થવાની હોય છે ત્યારે અમુક સંકેતો શાસ્ત્ર મુજબ આપણને જોવા મળે છે. તો ચાલો જાણીએ કે કયા કયા પંદર સંકેતો આપણને મળે છે. ખાસ દરેક ભાઈઓ બહેનો તેમજ વડીલો આ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી થશે. સંકેતોની વાત કરીએ તેના પહેલા એકવાર વિડીયોને લાઇક કરી અને પછી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનો ભૂલતા જ નહીં, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, અચાનક જ સવારમાં વહેલા નીંદર ઉડી જવી તે સૂચવે છે કે આવનારા સમયમાં આપના માટે કંઈક પૂછ થવા જઈ રહ્યું છે. રાત્રે સૂતા હોય અને અચાનક જ બે થી પાંચના સમયગાળામાં આપણી નીંદર ઉડી જાય છે તો સમજવું કે આવનારો સમય આપના માટે ખૂબ જ શુભ સાબિત થશે. બે થી પાંચનો સમય જેને બ્રહ્મા મુહૂર્ત ગણવામાં આવે છે, આ સમયમાં નીંદર ઉડવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બે, ઘરની બહાર નીકળતી વખતે આપને ક્યાંય પણ રસ્તામાં ગાયોનું ઝુંડ જોવા મળે છે તો તે શુભ સંકેત છે કે આપ જે પણ કામે જઈ રહ્યા છો તેમાં પૂરેપૂરી સફળતા મળશે અને નોકરી ધંધા પર જઈ રહ્યા છો તો આવનારા સમયમાં નોકરી અથવા તો ધંધામાં બરકત આવશે. નંબર ત્રણ, તો તમારે કોઈ પાસેથી પૈસા લેવાના હોય અને સવાર સવારમાં તેનો કોલ તમારા ફોન પર આવે છે અને તમને પૈસા માટે કહે છે તો પણ આ એક સંકેત છે કે આવનારા સમયમાં નાણાકીય બાબતમાં તમને ખૂબ જ લાભ થશે. તેમ જ જો આપના પૈસા કે રોકાયેલા છે તો થોડા જ સમયમાં તે આપને મળી જશે. નંબર ચાર, કોઈ પણ જગ્યાએ પાકીટમાંથી કે ખિસ્સામાંથી પૈસા કાઢતી વેળાએ જો તમારા પૈસા નીચે પડે છે તો સમજવું કે આવનારા સમયમાં તમને ધન લાભ થશે. આ એક સંકેત છે કે લક્ષ્મી માતાજીની કૃપા આવનારા સમયમાં આપ પર બનવાની છે. તો ખાસ આવા સમયમાં મનોમન લક્ષ્મી માતાજીનું નામ લેવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર પાંચ, જો તમે ક્યાંય નોકરી કરી રહ્યા હોય અને અચાનક જ તમારા બોસનો ફોન આવે છે અથવા તો તમારા જે પણ સિનિયરનો ફોન આવે છે અને કોઈ પણ બાબતમાં તે તમારા વખાણ કરવા લાગે છે તો સમજવું કે આવનારા સમયમાં એક શુભ સંકેત છે કે આપનું પ્રમોશન થઈ શકે છે. નંબર છ, પૂજા કરતી વખતે તમારા ઘરના મંદિરમાં રાખેલા ફૂલો બીજા દિવસે પણ તાજા જોવા મળે છે તો આ એક સંકેત છે કે તમારા ઘરમાં ભગવાનનો વાસ રહેલો છે અને તમારું ઘર પોઝિટિવ ઉર્જાથી ભરેલું છે. તેનાથી વિરુદ્ધ જો બીજા દિવસે તમને મંદિરમાં રાખેલા ફૂલ એકદમ કાળા પડી ગયેલા અને કરમાયેલા જોવા મળે છે તો તે એક સંકેત છે કે તમારા ઘરમાં નેગેટિવ ઉર્જાનો વાસ રહેલો છે. આવા સંજોગોમાં રોજ ગુગળ કે કપૂરનો ધુમાડો ઘરમાં કરવો જોઈએ અને ઘરમાં પૂજાપાઠ પણ કરવા જોઈએ. નંબર સાત, ઘરના આંગણે રાખેલા બૂટ અને ચપ્પલ વેરવિખેર પડ્યા હોય તો તેને વ્યવસ્થિત રીતે ગોઠવીને રાખવા જોઈએ. આવી રીતે અસ્તવ્યસ્ત પડેલા બૂટ અને ચપ્પલથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને તમારા ઘરમાં સારા સંકેતો મળતા નથી. તેનાથી વિરુદ્ધ ઘરમાં કંકાસ વધે છે. એટલા માટે ખાસ જે પણ પગરખા હોય છે તેને વ્યવસ્થિત જગ્યા પર રાખવા જોઈએ. નંબર આઠ, આપના ઘરમાં રોજ કંકાસ થતો હોય અથવા તો નાની બાબત પર ઝઘડા થતા હોય તો બે થી ત્રણ દિવસે એકવાર ઘરમાં ગુગળનો ધૂપ જરૂરથી કરવો જોઈએ. આવું કરવાથી ઘરમાં નેગેટિવ ઉર્જાનો પ્રવેશ થયો હોય તો તે બહાર જતી રહે છે અને રોજ સવાર સાંજ ઘરમાં નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. નંબર નવ, જ્યારે પણ તમે બહારથી આવો તો ઘરે આવતાની સાથે જ ખાસ હાથ, પગ અને મોં ધોવાની આદત રાખો. આવું કરવાથી બહારથી આવેલી કોઈ પણ નેગેટિવ ઉર્જા આપના ઘરમાં પ્રવેશ નહીં કરે. નંબર દસ, મંદિર માટેનો કોઈ પણ સામાન આપ જ્યારે પણ ઘરે લાવો છો તો પહેલા તેને બહાર રાખીને એક કે બે અગરબત્તી તેના ઉપર કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં પ્રવેશથી પોઝિટિવ વસ્તુ સુરક્ષિત રહે છે. નંબર અગિયાર, ઘરમાં આવેલા મહેમાન નું ક્યારે પણ અપમાન ના કરવું જોઈએ. તો આપના ઘરે આવેલો મહેમાનનું અપમાન આપ કરો છો તો આનાથી ધનના દેવતા નારાજ થાય છે. મહેમાનને હંમેશા અતિથિ દેવો ભવ એવા સૂત્રથી સન્માન કરવું જોઈએ. મહેમાન આવવું તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર બાર, આપના ઘરમાં નાના સિક્કાઓ અને ચિલ્લર પૈસા ઓજ્યાને ત્યાં રખડતા જોવા મળે છે તો તે લક્ષ્મીજીનો અપમાન છે. ઘરમાં જોવા મળતા સિક્કા અને નોટો હંમેશા સાચવીને રાખવા જોઈએ. તમે તેને મંદિરમાં પણ રાખી શકો છો, જેનાથી લક્ષ્મી માતાજીનું અપમાન થતું નથી અને ઘરમાં ક્યારે ધનનો અભાવ પણ થતો નથી. નંબર તેર, જ્યાં પણ ઘરમાં સવાર સાંજ ભક્તિમય ગીતો અને ભજન ગવાતા હોય છે તે ઘર માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવા ઘરમાં હંમેશા ભગવાનનો વાસ રહેશે. નંબર ચૌદ, રોજ નિયમિત રીતે ચોખા ઘીનો દીવો ભગવાનને કરવામાં આવતા ઘરમાં ક્યારે પણ નેગેટિવ ઉર્જાનો વાસ થતો નથી. જે ઘરમાં નિયમિત રીતે અગરબત્તી અને તુલસીના છોડની પૂજા થાય છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. નંબર પંદર, હંમેશા ખાતરી કરો કે ઘરના મંદિરની સાફસફાઈ રોજ થતી રહે. ઘરના મંદિરની સાફ સફાઈ કરવાથી લક્ષ્મીજી પ્રસન્ન રહે છે, તેમજ આપના ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત તેમજ ધન સંબંધી પરેશાનીઓ થતી નથી. મિત્રો, અહીં આપવામાં આવેલી માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ એકવાર કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી લખવાનો ભૂલશો નહીં, જેથી માતાજીની કૃપા આપ સૌ મિત્રો પર બની રહે. અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. આપણી ચેનલ પર તમને સમયસર આવી જ સરસ મજાની માહિતી મળતી રહેશે, તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.